સત્ય સ્વરૂપને વંદન કરી અને આગળ એક શ્લોકમાં વેદોરૂપી કલ્પવૃક્ષનું વર્ણન વ્યાસજીએ બતાવ્યું. વેદોરૂપી કલ્પવૃક્ષમાં ઉગેલું એક ફળ, જે ફળનું નામ છે શ્રીમદ્ ભાગવત, અને એ વેદોરૂપી કલ્પવૃક્ષમાં ઉગેલું ફળ શ્રીમદ્ ભાગવત, જેનો ઉલ્લેખ કરતા આગળના શ્લોકમાં ત્રીજા શ્લોકમાં વ્યાસજી બોલ્યા છે, નિગમ કલ્પતરોર્ગલિતં ફલમ શુકમુખાદ અમૃત દ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ મુહુરહો રસિકા ભુવિ ભાવુકાઃ. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ, વેદરૂપી કલ્પવૃક્ષમાં ઉગેલું ફળ, જે ફળનું નામ શ્રીમદ્ ભાગવત, અને એ શ્રીમદ્ ભાગવતને રસયુક્ત ગણાવી સૂતજી કહે આ તો રસનો સાગર છે, એવા રસના સાગરયુક્ત ફળનું તમે પાન કરતા રહો, એનું સદા તમે પાન કરતા રહો, એવું એક શ્લોકમાં વ્યાસજી ભાગવત રૂપી ગ્રંથને વેદરૂપી કલ્પવૃક્ષના ફળ સમાન ગણાવી આપણી અપેક્ષાઓને પૂર્ણ કરે, આપણી કામનાઓને પૂર્ણ કરે, આપણી ઈચ્છાઓને પૂર્ણ કરે એવા વેદોરૂપી કલ્પવૃક્ષમાં ઉગેલું ફળ શ્રીમદ્ ભાગવત રૂપી, અને ભાગવત રૂપી ફળનું રસાસ્વાદન કરવા માટે કહ્યું કે હે રસિકજનો, ભૂમિ ભાવુકાહા ઋષિકા ભુવિ ભાવુકાહા, હે રસિકજનો, હે ભગવદીય જનો, હે ભગવતજનો, તમે આ રસાસ્વાદનનું પાન કરતા રહો, એવું એક શ્લોકમાં વ્યાસજી બોલ્યા. અને પછી નૈમિષ અરણ્યનું સત્રનું વર્ણન બતાવી અને શૌનકાદિ મુનિઓના સત્રમાં સુતપુરાણી મહારાજ બિરાજમાન, અને ફરીને પ્રથમ સ્કંદના પ્રારંભે શૌનક આદિ મુનિઓના સુતપુરાણી મહારાજને છ પ્રશ્ન થયા, જેમાં પહેલો પ્રશ્ન થયો, મનુષ્ય માત્રનું કલ્યાણ શેમાં રહેલું છે? મનુષ્ય માત્રનું શ્રેય શેમાં રહેલું છે? મનુષ્ય માત્રનું કલ્યાણ શેમાં? પહેલો પ્રશ્ન કર્યો. બીજો ઋષિઓનો પ્રશ્ન થયો, ભગવાનના અવતારો કયા કયા અને કેટલા?
ત્રીજો પ્રશ્ન શૌનકાદિ મુનિઓએ કર્યો, શ્રીમદ્ ભાગવત કોણે બનાવ્યું, કોની પ્રેરણાથી બનાવ્યું અને કોની ઈચ્છા દ્વારા બનાવ્યું? એ ત્રીજો પ્રશ્ન. ચોથો પ્રશ્ન કર્યો, ભગવાનના અવતારો કયા કયા, કેટલા, શા માટે અવતારો ભગવાનના? અને પાંચમો પ્રશ્ન કર્યો, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ અવતાર શા માટે લીધો અને કૃષ્ણ ભગવાનના ચરિત્રો કયો કયા કયા અને કેટલા છે? એ પાંચમો પ્રશ્ન. અને છઠ્ઠા પ્રશ્નમાં ઋષિઓએ કહ્યું કે મહારાજ, ભગવાન સ્વધામ ગયા અને ભગવાન સ્વધામ ગયા પછી ધર્મ કોના શરણે ગયો? આ છ પ્રશ્નો શૌનકાદીઓએ સૂતજી મહારાજને કર્યા અને જેના જવાબમાં સૂતજી મહારાજે બાર શ્લોકનું મંગલાચરણ કરી. અને પ્રથમ પ્રશ્ન ઋષિઓનો થયો, મનુષ્ય માત્રનું કલ્યાણ શેમાં રહેલું છે? એ પ્રથમ પ્રશ્નનો જવાબ આપતા સૂતજી બોલ્યા કે મનુષ્ય માત્રનું કલ્યાણ ભગવત ભજન, ભગવત સ્મરણ, ભગવત ચિંતન દ્વારા રહેલું છે. ભગવત ભજન કરવાથી મનુષ્ય માત્રનું કલ્યાણ થાય છે. ભગવાનની કથા સાંભળવાથી મનુષ્ય માત્રનું કલ્યાણ થાય છે. કલ્યાણ કરવા માટેના મનુષ્ય કલ્યાણના સાધનો ભગવત સ્મરણ, ભગવત સેવા, ભગવત પૂજા, ભગવત અર્ચા અને ભગવન નામ જપ, એ મનુષ્ય માત્રનું કલ્યાણ થાય છે.